આ નવા એટલે તો આને એને બિચારા જોયું કરે કે બાપા હજી બધા કેલા ઘરે બાપાને નાટો દેવા મોકલો તો કે બાપા આવી ન ભૂગો ધંધો.
પેલા જાંબા બે રખડતા ભગત સારી ભે જેવડા
હા હા, અને મારવાનું ગમે એમાં ફરી તો મારી જાય મારી
આ મારી જાય.
મારી જાય.
અને હવે ના મારી નથી સમજાવો.
આ તો ધરાર પડે.
આ દાદા અટાણા તો માલા આમ બધા હતો ને અમારો આ માલ અમારો બેઠો ને બધો અહીં ફરવાની જીગર નો હાલે.
હા હા હા, હમ.
એમ
હા, અહીં ઓલા પડી જતા.
ઓલા પડી જતા ખુરાને.
ઓલા અહીંથી કરી જાય ટાટા પકડતા એ
અરે ધરાર આપણે આટા દોડીએ તોય પડી જાય.
પડી જતા.
હા, એ વયું ગયું એનો કારણ કે આ લીધા ક્યાં
એ જોર હોય.
હા
અહીં એને પડદા જોનું આપણે કે પછી જે સમજી ખાતા હોય ને તો આજે ખાવું ન ભાવે.
હા, એ એવું.
આ ત્યાર ખાવા વર્ગી ગયા.
હા, બહુ સાચી વાત છે.
અને એનો કેમ શિકાર કરવો ને એ ખબર નથી.
તૈયાર ખાવા બરાબર. નથી નથી. સાચું સાચું, તમારી વાત બહુ સાચી છે.
એટલે અમારે તો એમ છે કે જે થાય નહીં અમારી માટે તો સારું થાય.
હમ.
એ જ્યાં રહે નહીં પણ જે આપણે આપણી પ્રગતિ જે આપણે આ એની છે ને ગીરની, આ રહેવા નહીં દે.
હા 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 હા. સિંહ ટૂંકમાં એક સમય એવો આવશે ગીરમાં નહીં હોય, આમ આસપાસ બધે.
નહીં હોય.
મજા આવી. હમ.
મારે તો જવું જ પડે સવારે, ગોતી જ લ્યો છે.
ક્ષિતિજો છે, ઊંચાઈ છે, આમ ક્ષિતિજો દેખાય, આમ દેખાય પાછળ. આ લેમ્પ તો સોલારનું છે, બાકી લાઇટ નથી.
સોલાર. હા.
આજે રાત્રે બધા હું, મૈત્રા સાહેબ અને આ નયન અને અમારા હીરાભાઈ ખાંભલા, રાત્રે અમે આ નેહડામાં રાત રોકાણા હતા અને એકદમ આમ ચાલીસ પચાસ વર્ષ પહેલાંની લાઈફ હોય ને એવી લાઈફ માણી, કારણ કે લાઇટ નથી, નેટ નહીં, અને હાવ એકદમ આમ પોતાની જાત સાથે અને વાતો કરતાં કરતાં બહુ મોડા મોડા એક દોઢ વાગે સૂતા રાતના. અટાણે ઉઠીને ફરીએ છીએ. સરસ મજાનું ગીરનું જંગલ માણીએ છીએ. આ જેહા હતાનું નેહ છે, દુધાળા નેહ. એમાં અમે જેહા હતા ને અહીંયા રોકાણા. આધ્યાત્મિક માણસ, પુસ્તક કયું આપણી પાસે જ્ઞાન બહુ હોય પણ એને અંદરથી ઉગેલું હવા અભણ માણસ, છતાં રાતના એણે દોઢ બે વાગ્યા સુધી આધ્યાત્મિક વાતો કરી અને બહુ મજા આવી એમ.
હમ વાતો કરી, મજા આવે.
આ એમનું જો આ નેહ છે અંદર થોડુંક.
હમ
આગાહી પ્રમાણે હજી કાલથી
હા, બસ લે, બસ બસ બસ. એ હસ
એવી હવા.
ઓલા દાદ પૂરું થઈ ગયું છે ને
એ આ કદાચ અમી જાન છે, જંગલ ગાડું અમી જાન છે, આ કઈ લઈ જાય હોય તો બરોબર. જંગલમાં.
ભગવાન બેઠો છે
હા,
કેમ, શું છે?
ને મંદિરની પૂજા કરે ને.
આ મંદિર છે ને, આપણે પુરુષાર્થ બિચારા બહુ કરે, આંધાધૂંધી બધી હાલે તો નહીં.
હા, શું કર્યું?
સિંહના હારા હારા પર્યાવરણ પ્રેમીઓને ખબર નથી. સિંહને એ દેવી કાળનો સિંહ જ સમજે છે. વેદ ઉપનિષદમાં જે સિંહની વાત કરીને, પણ હવે માણસ જેમ બદલાય સિંહ બદલી ગયો, સિંહ નબળો થઈ ગયો છે.
હમ હા, ન બોલો ન બોલો.
સિંહ ઓલો ડાલ મથો હતો, એ માથું નાખે. હવે દાદાએ વાત કરી આતાએ કે આમાં હવે સિંહ પડતો નથી.
હા હા,
હું કામે નથી પડતો? કે પેલાના જેવો સિંહ નથી હવે, માણા જેવો.
નથી, માળા જેવો થઈ ગયો.
હવે એ હિંમત વગરનો કે એ નમાલો થઈ ગયો છે, તાકાત નથી, પેલાના જેવો નહીં.
હા, તાકાત તાકાત ઘટી.
ભલે સિંહ તો સિંહ છે,
નહીં.
હા, સિંહ
પણ હવે પેલાના જેવો નથી, એ વાત પાકી છે એમ.
પાકી વાત છે.
હા.
એની ખોરાકની અસર થઈ છે, જેમાં આપણને કોઈ માણસને અસર.
એને ખોરાક ને છે ને, આતા એ વાત કરી એમ કે તૈયાર ખોરાક બહુ મળ્યો.
હા, બહુ મળ્યો.
આ ટુરિઝમ થયો ને એને કારણે આપી દે ખાવા, અને એ લાલચુ થઈ ગયા છે.
હા હા, લાલસું.
મફતિયા વૃત્તિ જેમ માણસમાં આવી એમ એમાં હવે મફતિયા વૃત્તિ આવી ગઈ છે.
હા,
મળી જાય, મહેનત નથી કરવી.
મહેનત કરવી નહીં, વગર મહેનતનો.
અને આ કેવું છે, એક વખત છે ને આપણે નિયમ
હા, વગર મિનિટ.
નકર સાહેબ અમે ત્યાં અટણ આ તો અમે અહીં રહેતા ને તે અટણ નાકું ખોલવું હોય ને તો કીમણું ખોલવું ને,
આવ્યો. હા હા હા
હા, એ વિચાર કરો.
આ આ દરવાજો આપણે સવારે ખોલવો હોય ને, કીમણો ખોલવો હોય ને, એ વિચાર થાય કે ઓલા કેમણા ગયા કારિયલ કા ભગત,
હા હા હા
હા હા
કે ઓલી બાડી કેમણી ગઈ.
હા અરે એ બધી ખબર હતી ને. આજે ને
એટલે અમે એને બીતા કે આ ગદર મારી જ નાખશે હમણાં જાવું તો. પછી અમે આમ જવા માંગીએ, એ આમ ગયા હોય.
જો આ આ આ વિચાર કરો, આ નેહ ને છે ને, નેહડાઓને સરકારે ભલે કાઢ્યા, પણ નેહડાઓનો અહીંયા ઇતિહાસ છે.
બોલો. હમ
આ તો લખવાવાળા કોઈ નથી.
હા,
આ ને આ છે દૂધનેસ, આ નામ કોણે પાડ્યું? જંગલ ખાતાના કોઈ માણસો આવ્યા હતા પાડવા?
નહીં નહીં નહીં, માલધારી.
સરકાર આવી હતી? ટોટલી માલધારીઓએ નામ પાડેલું છે.
હા, ના, હા પાડતા.
એવી રીતના દરેક સિંહના નામ હતા, માલધારીઓ પાડતા. ઓલો ભૂરો ને ઓલો સુલતાન ને ઓલો અકબર ને ઓલો બાડીઓ ને આ બધા હતા ને સિંહ બધા, એના નામ નામથી ઓળખતા.
હા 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 હા, નામથી ઓળખતા.
એ કે ઓલો ભૂરો હેઠકો જો આવી, એ ભૂરો કે આ હાડો કતરાય હો મારા આમ કે. એટલે કે કાં એ કે મેં એકવાર મારણ ઉપરથી ઉતાર્યો હતો ને, એટલે એ હજી એ દાજ રાખીને બેઠો છે.
હા હા, દાજ રાખીને બેઠો,
એ કતરાતો હોય, એ દાદા નીકળે ને કે જેને માલ એને એક વખત
હા. અને એ એનો વચ્ચે આ હવજ હું છે, કેવો હવજ છે એ અમે વચ્ચે જાય કે આ ફેરવાળો છે કે આ આપણા હમો છે કે આ નહીં આવે, એ અમને ખબર પડી જાય.
હા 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 ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
ખબર પડી જાય.
એટલે આ
એમ વાત છે.
અમે એમ થાય કે પડખે જાય તો આ નહીં હલે, એ હમણાં સેટા હોય ને ખબર પડે કે હવજ નહીં હલે,
હા
હા હા હા એને ન ખબર પડે.
એને ન ખબર પડે, એ આંધળા શીખાઈ જાય.
હા, એને તો છે ને, એને તો શિક્ષણ છે ને, શિક્ષણ લીધું છે,
હમ
હા
એટલે આ એના જેવી વસ્તુ છે કે તમને તરતા હું ગમે એટલું આ બેહીને છોકરાઓને શીખવાડું, તરાય આમ, એક હાથ આમ રખાય, એક હાથ આમ રખાય, પગ આમ હલાવાય, આમ હલાવાય, તેરાય, એ ગમે એટલું એને તરતા શીખવાડું
હા.
હમ
થિયરિકલ ચોપડીમાં, અને પછી એને ઘા કરું, હાલો હવે તરી લ્યો, તરે ન તરે.
ન તરે.
આ એવી વસ્તુ છે કે માલધારીઓના દીકરાઓ કે ખેડૂતના દીકરાઓ કે આ જંગલમાં વસતો જે નાગરિક છે એ પ્રેક્ટિકલ છે, પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ.
એને કાગડાની ખબર છે, ચકલાની ખબર છે, મોરલાની ખબર છે અને સિંહની ખબર છે.
ખબર છે.
એને ઓળખે છે, એ એના ભાઈબંધ જેવો થઈ ગયો છે અને સિંહે એને ઓળખે છે.
હા, થઈ ગયો. ઓળખે છે.
તમે જાજો અહીંયા તો એ સીધું પૂંછડું ઊંચું કરીને તમને વોર્નિંગ આપશે.
હા હા.
માલધારી જતો હોય છે ને એના હમું નહીં જોઈને ખબર હોય કે આ તો આપણા માયલો છે, આપણા ભેગો રખડવા વાળો ને આપણા ભેગો મોટો થયેલો છે.
મહિલો છે.
હા.
એટલે આ છે ને જે પાયાના આ જે જંગલ ખાતામાંથી, આ જંગલમાંથી જે નેહના માણસોને કાઢ્યા ને એ ખરેખર પર્યાવરણ માટે, સિંહ માટે બહુ મોટી નુકસાની છે.
હા હા. નુકસાની છે.
કોઈ દી ભરપાઈ ન થઈ શકે એવી નુકસાની છે. સિંહ નામનું આ જે પ્રાણી છે ને, દરેક પશુને એક એનો પ્રિય ખોરાક હોય. જો દાદા, બિલાડી છે ને બિલાડી, એનો પ્રિય ખોરાક ઉંદર છે.
હમ. હા હા, ઊંડે, હા.
અંદર છે.
સાપ છે ને સાપ, એનો પ્રિય ખોરાક ડેડકો છે.
હા, ડેડકો, હા.
ડેટ છે.
આ ખોરાક જે ગમતો હોય ને, ભાવતો હોય ને, દાઢે ગમતો હોય ને, એમાંથી એને વિટામિન, એન્ઝાઇમ બધા મળે.
હમ
હમ હમ.
હમ.
હવે સિંહનો ખોરાક પ્રિય ભેંસ છે. હવે પેલા માલધારીઓમાં શું છે, ભેંસો બહુ અહીંયા રાખતા, પછી ગામડેથી પણ આપણે ખડેલું હોય ને અહીંયા આપી જતા મોટું કરવા,
હમ. હા, મોટું.
હા.
અને એ પછી કંઈક મારી નાખ્યું હોય ને સિંહે, તો એ ખેડૂતે એમ ન હોય એના પૈસા ન લે, ભાઈ મારું તમે તમને હાચવવા આપ્યું હતું, મોટું કરવાનું, મારી નાખ્યું.
હમ હમ હમ.
એ વ્યવહાર હતો. અને માલધારીઓ કહેતા કે ભાઈ સિંહ છે ને એ ખડ ન ખાય, એ એનો ખોરાક છે, ખાય, ભેં માર નાખે.
હા, નતો.
એનો એને દખ નહોતું, દુઃખ હતું, દખ નહોતું.
દખ નતો.
પણ એ ભેં ખાઈ લેતો ને એકવાર છ મહિને, એટલે એનો પ્રિય ખોરાક એના પેટમાં આવતો, એના કારણે એની અંદર બધા એન્ઝાઇમ થતા, એટલે એની પ્રતિકાર શક્તિ છે ને ખીલતી, એમાં રોગ ન આવતો.
ખીલ રોગ નો
હવે સિંહમાં જુઓ તમે, નવા નવા રોગ આવે છે.
રોગ આવે.
બીજું કે જંગલ ખાતાનામાં જે આ નેહડાઓ હતા ને, એના ખૂણે ખૂણાના જાણકારો હતા.
હમ. જાણકારો.
કોઈ ડફેર આવ્યો, કોઈ સિંહ માંદો પીડ્યો, આ લોકો થોડા રસ્તા છોડીને અંદર જાય ને, ઓલો તો અંદર જઈને કહેતો વાહ એક માંદો સિંહ પીડ્યો છે, એને તકલીફ છે ભાઈ, એક સિંહણા એ બેઠી છે, એ કંઈક તકલીફમાં છે ને, ગમે એનું બચ્ચું મરી ગયું, ખોવાઈ ગયું, ખબર નહીં, અને જાણી લેતા કે આ સિંહને હું તકલીફ છે, વાત કરી લેતા, એનું મન કળી લેતું એને.
હા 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 હા. હમ. તકલીફ છે. વાત કરે.
હવે આ માલધારીને નેહડામાંથી કરીને ગામડામાં વહી ગયા, આ જંગલ રેઢા થઈ રહી ગયા, ખેતર રેઢા રહી જાય, પછી એમાં કાંઈ થાય નહીં, બધા લૂંટી જાય.
હમ હમ. રેઢા થઈ ગયા. હા, બોર્ડર ઉપર વૈયા જાય.
ખાતાના બધા અધિકારીઓ કાંઈ પ્રમાણિક હોય એવું તો નથી ભાઈ. એ માણસ છે ને એ આ સરકાર જવાહરલાલ નહેરુએ કીધું નોકરશાહીમાં ફેલ થયો, એ નોકરશાહી અહીંયા છે.
હા હા. છે.
એ ભ્રષ્ટાચારી હોય ને એ ભ્રષ્ટાચાર કરે તો ઓલાને ખબર હતી, એ એને ખાલી આ મર્યાદા રહેતી કે ભાઈ આવડો આ નેહનો માણસ છે, લાકડાની ગાડી લઈ જાય કે આ કરી જાય તો મને એ દેખી જાહે, જોઈ જાહે, અને ક્યારેક એની તપાસ થાય ને તો એનું બયાન આવી જાય.
હા, જોઈ જાય. આવી જાય.
હવે રેઢારાજ છે ભાઈ.
રેઢા.
આ લોકો જે હતા ને ધ્યાન રાખવા વાળી એક આંખો હતી, એ આંખો તો આપણે કાઢી લીધી છે.
હા, ડૂબી ગઈ, કાઢી લીધી.
અને આ સિંહ છે ને એ એકલું થઈ ગયું, માણા વગરનું થઈ ગયું, ખોરાક વગરનું થઈ ગયું.
હમ.
એટલે એ જંગલ છોડીને ભાગવા માંડ્યા. કાલ આતાએ વાત કરી કે એક વખત આ જંગલમાં સિંહ નહીં હોય, એ ક્યાં છે?
હા, નહીં હોય,
બહુ દૂર વહી ગયા છે.
દૂર વહી ગયા
જંગલ છોડીને સિંહ દૂર વહી જાય, એનું ઘર છોડીને દૂર જાય, તો આ વાત તો વિચારવા જેવી, સંશોધન કરવા જેવી છે.
છે જ ને. હા,
આ માહોલ જુઓ,
જો.
જો અહીં બેઠો બેઠો બોલે છે.
એવું થાય ને સાહેબ, આપણે જો આપણે આમાં આપણો ભૂતારા ઘટતો હોય તો આપણે બહાર જવું, નીકળીને વળી બીજા કામમાં જવું પડે.
હા હા હા, હિજરત આપણે કઈ કરીએ?
હા, તો આને આ બસ નીકળવાનું કારણ આ કયું?
હિજરત કરીએ છીએ ને નિહરવાનું કારણ કોઈ પણ અહીં બેસી જતા, કોઈ પણ માણસ છે હિજરત કરીને ક્યારે ગયો?
હમ
હિજરત કરવી એટલે એનું વતન છોડી દેવું.
હમ
વતન છોડી ગયું
વતન ક્યારે છોડે? દુષ્કાળ માણસ હા હે માણા એ જો દુષ્કાળ પડે તો જાય, એના કોઈ હેરાન કરે તો જાય, કાંઈક અતિવૃષ્ટિ થઈ હોય તો આપણે આપણું વતન છોડીને બીજે જાય.
બસ. હા, ખાવાનું બધું ઘટે એટલે. હા હા, બીજે જઈએ.
આ બધા હીરા ગહવા કે ભાવનગરના અમરેલીના માણસો બધા સુરત વહી ગયા મોટા ભાગના.
હમ હમ
એ શું કામે ગયા? તો ભાઈ ખેતીમાં કાંઈ રહેતું નહીં, દુષ્કાળો પડતા અને માણસોની કનડ ગઈ હતી, થાય નહીં
હા, અને ખેતીમાં કંઈ થાય નહીં.
થાય.
હા હા, એટલે
એટલે ગયા ને. કચ્છના પટેલો હતા, કચ્છી પટેલો, એ મુંબઈના માં ધંધો કરવા વહી ગયા.
હા
હું કામે ગયા? દુકાળો પડવા માંડ્યા એટલે.
હા,
હા
આ સિંહ આ જંગલમાંથી ગયો હું કામે બહાર નીકળો હું કામે?
આ ખોરાક ઘટ્યો. હા, ખોરાક ઘટ્યો એટલે ભાગવું.
કાંઈક ઘીટું છે. મોટી મોટી તાલીમો કરી, મોટી મોટી ટ્રેનિંગો આપીએ ભાઈ, એ એનું સત્ય જાણવું હોય તો આ જંગલમાં આ દાદા છે ને, આ દાદા એને અંજવાળું જોયું નથી.
હા હા
આ નેહમાં લાઇટ નથી, લાઇટ નથી, એણે કોઈ દિવસ અંજવાળું જોયું નથી.
હા, નથી. હા
વાત કરતા હતા હાંજે જુનાગઢ ગયા તો જુનાગઢ દાદા લાઇટને તમને તકલીફ કરાવી ને, લાઇટ ત્યાં
હા
હા, તકલીફ.
જળહળતી લાઇટ રાતની જોઈ તો દાદાને આમ ફેરવાયા જેવું થઈ ગયું
હા,
હા,
ફેરવાઈ.
અને મજા ન આવી.
હમ
હવે એ માણસની તમે તાકાત જોવો કે એ અંધારામાં એણે રાયતો કાઢી છે, આખી જિંદગી કાઢી છે.
કાઢી.
હવે મોટી મોટી ટ્રેનિંગ આપે ને પંદર પંદર દિવસની એન્વાયરમેન્ટ, શું કહેવાય છે એન્વાયરમેન્ટ, આપણું પર્યાવરણ, આ આ આ ઓરિએન્ટેશન કોર્સમાં હોય આ કોર્સ,
ફ્રેન્ડલી પર્યાવરણ. હા.
હા,
એન્વાયરમેન્ટ ડેવલપમેન્ટ. અરે એન્વાયરમેન્ટને જાણવું હોય ને તો આવા બુઝુર્ગ દાદા પાસે આવવું પડે ભણવા.
આવવું પડે.
છોકરાઓને લઈને એની ટ્રેનિંગ લઈને બેહાડવા પડે, બે દિવસ અહીંયા રાખવાના, દાદાની તમામ લાઈફસ્ટાઈલ જોઈ લેવાની.
હા, જોઈ લેવાની.
એની લાઈફસ્ટાઈલ જોઈ લે એટલે ખબર પડી જાય. બરાબર. સાંજે દાદા જમ્યા નહીં, આપણે આપણે વારું કરી દાદા જમ્યા નહીં, એ આયુર્વેદનો મોટો સિદ્ધાંત છે, સાંજના સમયે ખોરાક નહીં લેવાનો, સમજો, ભૂખ્યું પેટ રાખીને હુવાનું, એટલે એ માણસ માંદો ન પડે.
હા હા, જમ્યા. હા હા હા
દાદા દવાખાને કેટલી વખત ગયા તમે?
દવા કે એક તો મને મોટી દવાખાનાની જરૂર નથી ગયો ને.
દવાખાને નહીં ગયા હોય, એને દવા નહીં ખાધી હોય, તાવ બહુ આવ્યો હોય.
પણ ત્યાં જે કરવું ને જાવું ને એ ઓલો આપણા જીજાને એ જો એ જ મને નુકસાન કરે.
હા હા
જો હમણાં આંખીના મોતિયા આવી ગયા હતા, બરાબર, પરવા અમે ચાલા લઈ ગયા.
હા હા
અમારા એક ભાઈ ગયા આપણે ત્યાં અમદાવાદ કે રાજકોટ આપણે ઉતારે ને ત્યાં,
હા હા
હા
મને કહે બાપા તમારા મહિનાની વાત છે બધા, મહિનો આવી ગયા એટલે મુદત પૂરી થઈ એટલે હું કહું પેલું જવું નથી, મને ન્યા કંટાળો.
હા હા
પેલા કાચ બાજુના રૂમોમાં જઈએ ને એટલે એ જ કંટાળા છે. હું ગયો ને કીધું આ વાંચવાનું થાય કેમ થાય, હાલો ને ભગવાન જેવો જણી જોઈએ હાલે ગયું.
આજે તમે સુઈ ગયા પછી વાત આ વાત કરી, એ ગયા અમદાવાદ ગાંધીનગર ને
હા હા,
હા હા હા
ભુવા હતા આતા ભેગા
બુઆ તો
ગાંધીનગર.
ગાંધીનગર. એ કે રાતે કે બફારો મારે ઉનાળો હોય છે, અને એ કે એ મેં જોયું કે નરક તો આ છે.
હા ઉનાળો બેન ઉનાળો હોય જંગલ.
કે સમજાણું સમજાણું બંગલો નરક લઈ ગયો, કારણ કે એ આ નિસર્ગમાં ખોડે મોટા થયા, નિસર્ગમાં રહ્યા છે.
બંગલો નરક થઈ ગયો, બોલો. હા લે. હા
તમે વિચાર કરો ને, આ હુતા છે દીકરાઓ દીકરાઓના દીકરાઓ અહીંયા બધા આટા મારે, કામ કરતા હોય, નજરની સામે સંસાર છે.
હા
આ એક સુખ છે ને.
એટલે આમાં અમારે સાહેબ હાલવું સારું, તમારે સોવાના કેવા તમારે રૂપારા લાગે ને, પણ અમારે ન્યા મારા હાલવાનું એ બધું જોખમ વાળું ઘણું આમાં લપટી જ પડાય.
હા હા, હા, લપટીને પડાય, ભીનું હોય એટલે તરત પડો તમે.
હા.
હા, આમાં અમે ગમે ખાધા દોડી જાવ ને તો આમાં મને ક્યાંય વાંધો નહીં આવે.
હા, કે
વાંધો તો જ હમણાં બ્રેક કરવી પડે અમારે.
હમ
અને પાછું અહીંયા તો તમારો શ્વાસ ઘૂંટાય નહીં,
હા
હમ.
આ શુદ્ધ ઓક્સિજન, ઓક્સિજનની વચ્ચે જવો, જંગલની વચ્ચે જવો.
હમ
અને ત્યાં તો પર્યાવરણના નામે છે ને એટલું બધું પ્રદૂષણ છે,
મીંડું, હા મીંડું.
હા પણ
વાહનો એટલા, ગટરો એટલી, માણસોનું બધું કચરો એટલો,
હા હા
હા
કૂડો કચરો બધોય એની વચ્ચે જીવે છે. એટલે આમ જોઈએ તો નર.
હા પછી ઝેરી જીવડા છે આપણે મચ્છર નથી કીધા આપણે આના.
હા હા, હવે અહીંયા હુતા અમે, આ તો જંગલ છે ને,
હા,
હા.
રાતનું મચ્છર કોઈને કેડ્યું હોય?
હમ.
મચ્છર નહોતા. મને તેમ હતું નેહડામાં હું અને નુકસાન ન કરે.
અને આ મચ્છર સાહેબ કરડે તો આ નુકસાન ન કરે. આ મચ્છર એ આ અમુક રજ પ્રમાણે થાય પાછા મરી જાય.
હા, પણ હારું એ કેમ અહીંયા જો માલ હતો, માલ ઢોર છે, જંગલ છે, તો મચ્છર કેમ નહીં?
હા હા રે હતા ને. હમ.
હા,
એનું કારણ શું દાદા?
એ બધા હમણાં પવન વાયો ને પાછો આમાં ખુલ્લા મરે ને એટલે મચ્છર આ ઠારથી ઓછું પાછા નીકળે જાય.
પાછું તમારો નેહ પાછો ઢોરા ઉપર છે.
હા, વાઇબ્રેશન
આ આમ જાય ને આપણે આ ઠાર જેવું પછી નું હાલ કારણ કે પાક ભીની થઈ જાય
પવન આવે ને એવી રીતે. હા હા, એટલે પગ
એ પકડાઈ જાય,
એટલે ધીરું ધીરે આવી ના સમજે.
પકડાઈ જાય.
આવી કાલ મચ્છર નહોતા જરા.
હા, પકડાઈ જાય.
હા, અને અમુક આબાવાળા આમાં હોય કોક આવા હોય, બાકી ન આવે, બહાર હોય નહીં ન આવે.
એ આમ આખા દીમાં રહી ગયું હોય તો બહારથી તો આવી જ ન શકે.
હા
હા, મેં જોયું એમ તો આતા છે ને મચ્છરદાની રાખી પણ બાંધતા નથી, એટલે મચ્છર ન હોય તો ન બાંધતા ને, મચ્છરદાની છે.
હા, એ પીળા વરસાદી બહુ આપણે છે લાગે
હા હા, તઈ મચ્છર ને જીવ
હા
તો એ બહુ તો એ બહુ એટલે અહીંયા બાંધવી પડે.
જંતુ થાય, જીવ. હા
હા, એ પછી નાશ થઈ જાય.
અને પછી થોડોક આપણા અહીં છે ને અહીં ધૂણી ચાલુ જ હોય ચોવીસ કલાક એમનું ચાલુ.
હા, ધૂળ એ જોયું હાંજે બધે ધુવાડો થયા હતા બધા ને, બધા
હમ.
હા,
બધા, હા
બધી બાજુ ધુવાડા થયા હતા.
આજ ચોવીસ આજ ધૂણી આજ જો અમુક
બધા.
હા હા, એ
નગરી અહીં કાયમ ચાલુ જ હોય,
હમ, કામ
ધુવાડો કામ કરે.
એનાથી આપણા કોઈ એવા
કરે.
હા હા,
ન આવે.
હા, ચાલો ભગવાન, જય ભગવાન,
હાલો,
હવે ભાગમો બાપા, આ જય માતાજી બાપા.
જય માતા. ચાલો જય.
એ હા, સારું સારું.
એ સાહેબ આવી ગયો.
હતા આવજો, બહુ મજા આવી.
હા હા, અને આવ્યા કરજો સાહેબ.
આ ભુવા હતા પાસે અમે આવ્યા ને, એની પાસે ને અંતરથી નીકળેલું વાણી હતી, પુસ્તકમાં ક્યાંય વાંચવા ન મળે ને એ આપણે વાંચ્યું છે, જાણ્યું. આજ આખી રાત બહુ મજા આવી, ભગત પાસે બહુ મજા આવી.
મજા આવી ભગત, બહુ મજા આવી.
એ સારું સારું પાસ.
હેલો, તમારું કઈ ભૂલાઈ જાય નહીં હોય સાહેબ, વળી પાછું એ વીરાભાઈને ધક્કો કરાવી છે.
હા.
એ તો આવતા હોય છોકરા બોકરા. રામભાઈ ડાયાભાઈ ને હવે છે ને વીરાભાઈ
હા,
હા,
જઈ જુનાગઢ આવે ને તો એ મુલાકાત તો આપણે કોલેજ જ કરશું, પણ ઘરે જવાનું થાય છે હવે તો.
તો એ મુલાકાત કરાવો. હા હા.
એટલે રોટલા બોટલા આપણે ખવડાવીએ. હા ના ના
તો આપણે ક્યાંય ના નગાભાઈ ગુનેગાર તો નથી.
ના ના.
એક ખાલી આપણે આઈના છે ને અહીંયા જોવા આવ્યા, પણ એને એને ગુનેગાર દેખાય એવું પડે.
હા
એ રવીના અહીંયા આવો, અહીંયા આવો બેટા.
રવિના અહીંયા દાદાની દીકરી અહીંયા.
એ રોકાઈ જવા જ નથી.
ના ના રોકા.
રવીના અહીંયા ગઈ.
રવિના
આય આય મારી દીકરી તે બહુ જ આપ આવ્યો.
હા,
નહીં નહીં નહીં, આય આય મારી દીકરી.
ના ના ના
તો કેટલામાં ભણે છે?
હા, અરે ભાઈ કઈ નથી ભર્યા સાહેબ.
નથી ભણતી.
ભણતી નથી. આને કા ભણાવી નહીં તમે? હે, આ ડાયાભાઈની દીકરી છે?
આ રામભાઈ છેલ્લો
નહીં, રામભાઈ ની આપણે આજે બેઠા
અરે પણ
નંબર,
હતા ને હવે.
ભણાવી કેમ નહીં?
આ ચોથો ચોથો નંબર.
નહીં નહીં,
અરે પણ બહુ કહેવાય હો. હાલે બેટા. ના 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 લઈ લે લઈ લે.
અરે લે, ના ના,
કે તમે લઈ જાઓ ભગત.
રવિનાને તો ભણાવી નહીં, બહુ કર્યું.
અમે આપણે આવ્યા થઈ ને દાદા દાદાની જીભ હાલે ને રવિના પગ હાલે. રવિના ચા લઈ આય, રવિના લઈ આય, પાણી લઈ આય, રવિના હાન ધોળે છે.
હે,
સાહેબ, આ તમારી બાજુની દીકરીઓ આ બધી, આ લુસાળા, અમરવેલ, આ બધા હગા એ બોરું આવ.
કઈ કઈ બાજુના? લુસાડાથી. હા એ
આ ન્યાન્યું છે
હા,
હા એ વીરાભાઈ, મને તો આ દીકરીને ભણાવી નહીં બહુ અફસોસ થયો.
પણ શું કરે આવો?
પણ ઘેર અભ્યાસ કરાવીએ તો થાય.
કેવી દીકરી છે, ભણાવી નહીં.
હા, આ બધા છે.
આને છે ને, આને હું જાણી લઉં, આને થોડુંક પછી ચોપડીયું મોકલી દઈએ અને એની પરીક્ષાઓ લઈને.
હા, તમે શું છે
સાહેબ એવું છે, એક પ્રાવધાન છે, ડાયરેક્ટ દસમાની કે સાતમાની
હા હા, ડાયરેક્ટ સીધું દસમા પરીક્ષા આપી શકે.
એમ નહીં સાહેબ, તમે છે ને આપણો જે પ્રાથમિક ડી હોય ને એની હારે વાત કરીને આવા નેહડામાં એકાદો શિક્ષક.
કેવી આપે. હા હા, અરે હું આ કરશનગઢ ગયો હતો ને, એક છોકરો આઠમેથી ઉઠી ગયો હતો. બે છોકરા, આ બે છોકરાઓને કરશનગઢથી એ બે છોકરાઓને ભણાવ્યા પછી મેં સીધી દસમાની પરીક્ષા અપાવી.
હા, અને
હા
પછી એકને બીએસસીમાં એડમિશન લેવડાવ્યું, એકને બીએમાં લેવડાવ્યું આપણી કોલેજમાં, મારા મકાન બનાવવા આવતા બે.
એમ નહીં, આપણા જિલ્લા
અને એ છોકરાઓ છે ને બે અટાણે નોકરી કરે છે.
હા,
હું તમને શું કહું, એટલે એને એક શિક્ષક અહીં દઈ દીધું તો આપણો ભણાવી
હા,
પ્રવાસી શિક્ષક આવે તો બધાને.
વયો
આ ડીઓને વાત કરાય, સાચી વાત છે, વાત કરાય.
ડીઓ ને, એટલે કંઈક આપણે છે ને મીટિંગમાં.
હા નહીં નહીં, આ હા નથી, આ
સીમશાળા અમુક જગ્યાએ જરૂરી નથી. હવે અહીંયા સીમશાળા હાવ છોકરા નથી, એવી એક સીમશાળા છે ને અહીંયા ટ્રાન્સફર કરી નાખે ને.
આ છોકરી આ ભણીને આ સર તો આ છોકરા ભણ્યા ને એટલે આ આ બહુ મોટો વિષય કહેવાય.
હા, એ છે ને એને આપશે. હા, ભગત અહીં બેહાડવાની એવું મકાન આપશે આ, એટલે અહીં ભણાવી જાય ને અને વયો જાય.
હા હા હા, એ આપણે વિષય લેવા જેવો છે. હાથ ગામડામાં નેહડામાં રખડીએ ને સાહેબ, એટલે એટલા બધા વિષયો હાથમાં લેવા જેવા છે ને.
હા, આ તમારે ઓલો છે જ તાલા વાળો, એટલે એને ઓલાથી કરો ને કંઈક એમ, એટલે અહીં એક શિક્ષક આપી દે એમ.
હા હા હા, એને કહેવાય. હા, સાચી વાત છે. કહીએ એને. સારું, આવજો બા.
એ આ રોકાવ
આવજો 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 આવજો. હવે કઈ જુનાગઢ આવવાનું થાય એટલે કેજો રામભાઈને વીરાભાઈને, અમારે અહીંયા આવજો, અમારે ઘરે આવજો.
દીવો અંધાર ઉપર દેવી માતાજીની દયા.
બિસ્કિટ ખાધા બેટા?
તમે હવે બેન લઈને કઈ પધારજો રજા માટે છોકરા બધા.
કંઈક કંઈક આવશું, કંઈક આવશું, કંઈક.
હા, હાલો હવે નીકળીએ. બહુ મજા આવી તમારી.
મજા આવી.
હા
સારું લાગ્યું. એટલે આ શું કર્યું છોકરા?
હિંગોરિયા.
હે, પછી આને શું કરશું ઇંગોરિયાને?
હિંગોરી. આને ભેંસ.
હે
એવું કરે.
એને શું કરવાનું?
હા, આ તારો ભાઈ છે? હે, જો એને નંબર નથી, તારા નંબર આવ્યો, ખાવા માંડવાનું લીલું લીલું બધું હો ને.
સાહેબ, પેલા ખેડૂતના દીકરા કેમ આપણા કેરા બનાવવાનું કરે, એમ તો આ એની ભીહું બનાવી.
હા, તે હું બનાવી એમ ને?
હમ એ ભીહું.
હા, છોકરાઓને જો આ સાચી રમત છે.
આ જોક બનાવી, જોક એટલે હા
જોક બનાવ્યો ને ભીહુન પૂરશે પછી. વાહ વાહ.
સારું સારું સારું, હાલો
જો ઓલા આમ ભારા ભરીને આવે ખટારામાં.
રામભાઈ, હાલો અમે નીકળીએ હવે. હા, એ રામ રામ દાદા. અમે જુનાગઢ આવો ને તો એ આવો, હીરાભાઈનો કોન્ટેક્ટ કરો, ઘરે આપણે રોટલા ખાઈએ.
હા હા હા
તમારા રોટલા ખાઈ ગયા અમે.
હા હા, પાકું પાકું પાકું, ચોક્કસ.
કેદી આવશો મને કયો.
હવે ફ્રી થાવ તો તમે ફોન કરો, પાકું.
વીરાભાઈ, આ તમારી જવાબદારી છે. ડાયાભાઈ કે રામભાઈ કે જે જુનાગઢ આવે તો મને જાણ કરવાની. સારું સારું, હાલો, મજા આવી દાદા, રે મજા આવી, તમારા પરિવાર સાથે મજા આવી,
આવો એક દી પાસે.
બહુ તત્વ જ્ઞાન, મજા આવી.
મજા આવી. દાદા પાસે બધી આમ અંતરની વાણી હતી.
હવે લઈ આવ તું એ.
હા, હાલો.
કદી તું ઘર
પછી કરિયાણું હટાણું લેવા જાવું દેવા જાવું એ આરામ ભાઈ નું. ઓલા બે નોકરા છે તો એ આના કામ કરવાનું.
એમ એમ
હા, પછી આની ભેહું ઓલા સારી આવે.
સમજાઈ ગયું.
વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે, કદી તું ઘર તજીને રે, હે કદી તું ઘર તજીને રે, ઓ રે.
કદી તું ઘર ત્યજીને રે, કદી તું ઘર ત્યજીને રે, ઘર છોડી અને નીકળી પડીએ તો જીવન જીવવાની મજા આવે. પ્રકૃતિનો ખોળો. નોકરી સેફ થઈ જાય પછી કઈ નીકળતા જ નથી આપણે. આપણે આપણું ઘર ભલું ને આપણે ભલા, પણ ખરેખર સમય મળે ને ત્યારે આ પ્રકૃતિની ગોદમાં નીકળી જવાનું. ઝવેરચંદ મેઘાણીની
સુખ મોટું કે નામ નથી કઈ, સુખ મોટું કે નામ નથી કઈ રે, બાગ બગીચા ગામ નથી કઈ રે, ઓ રે. આવ અહીં તો ઉગવું અને તડકા છાયા રમવા સિવાય કામ નથી કઈ. અમે છઈ એમ તું હોને રે, અમે છઈ એમ તું હોને રે. વગડે લીલા ઘાસમાં ઉગ્યા ફૂલ, ઉડેલી ધૂળમાં તારી જાતને ખોને રે, કદી તું ઘર તજીને રે. કેટલા સૂરજ કેટલા ચાંદા.